નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાન નાગરિક સંહિતા યુસીસી સમિતિના સભ્યોએ Botad જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક કરી મંતવ્યો જાણ્યા. રાજ્યમાં સમાન નાગરિક સંહિતાના અમલીકરણ પહેલા નાગરિકોના અભિપ્રાયો જાણવા અત્યંત જરૂરી, સમિતિના સભ્યશ્રી સી એલ મીના. બંધારણની કલમ ચુમ્માળીસ મુજબ દેશમાં વસતા તમામ નાગરિકો માટે સમાન પ્રકારનો કાયદો અને વ્યવસ્થા હોવી જોઈએ. તેની કરાયેલી કલ્પનાની દિશામાં આગળ વધતા ગુજરાત રાજ્યમાં સમાન નાગરિક સંહિતા યુસીસીને લાગુ કરવા પૂર્વે નાગરિકોના મંતવ્યો જાણવા માટે નિમાયેલી સમિતિના સભ્યો શ્રી સી એલ મીના અને શ્રી સી આર સી કોડેકરે આજે Botad જિલ્લાની મુલાકાત લીધી. Botad કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો સાથે સમિતિના સભ્યોએ સંવાદ સાધી સમાન નાગરિક સંહિતા યુસીસીના અમલીકરણમાં કયા મુદ્દાઓને સામેલ કરવા જોઈએ એ સંદર્ભમાં સૂચનો, મંતવ્યો જાણ્યા હતા. આ બેઠકમાં સમિતિના સભ્યશ્રી સી એલ મીનાએ જણાવ્યું હતું કે રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પહેલા રાજ્યના નાગરિકોના અભિપ્રાયો જાણવા ખૂબ જ અગત્યના છે. સમાનતાને અનુલક્ષી સમાન સિવિલ કોડનો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો છે. નાગરિકોના અભિપ્રાયોના સઘન અભ્યાસ પછી સમિતિ બને એટલી ત્વરાએ સરકાર સમક્ષ અહેવાલ રજૂ કરશે. સમિતિએ પુખ્ત વયના લોકોને યુસીસી ગુજરાત ઇન પોર્ટલ પર તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ પહેલા પોતાના મંતવ્યો, અભિપ્રાયો રજૂ કરવા જણાવ્યું હતું. આ સમિતિએ ઉપસ્થિત પ્રબુદ્ધ લોકોને સમાન નાગરિક સંહિતાના કારણે ધર્મની સ્વતંત્રતા, લગ્ન પદ્ધતિઓ અંગેની વિવિધ ઉદ્ભવેલી ભ્રાંતિઓથી આશ્વસ્ત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સમાન નાગરિક સંહિતા યુસીસીમાં મહિલા અને બાળકોના અધિકારો વિશે વ્યાપક ધ્યાન આપવું જરૂરી છે. ધર્મની સ્વતંત્રતા બરકરાર રાખીને લગ્નની વિવિધ પદ્ધતિઓ અને રીત રિવાજોમાં બદલાવ કરવા માટેનો આ ઉપક્રમ નથી તે બાબતની ઉપસ્થિત લોકોને સમજ આપી હતી. સમિતિના સભ્યોએ સમાન નાગરિક સંહિતા અંગેનો કોઈ જનમત સંગ્રહ નથી, પરંતુ પ્રવર્તમાન પરિપ્રેક્ષ્યને બદલાતા સમય સાથે તેની સાથે કઈ રીતે તાદાત્મ્ય કેળવી શકાય એ દિશામાં જવાનો એક પ્રયત્ન છે તેવી સમજ આપીને વ્યાપક નાગરિક સમાજ પોતાના અભિપ્રાય, મંતવ્યો અને સૂચનો આપે જેથી ઉત્તમ પ્રકારની આ સંહિતાનું નિર્માણ કરી શકાય એ માટે સહયોગની અપેક્ષા વ્યક્ત કરી હતી. Botad જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયે સમાન નાગરિક સંહિતા માટે નિમાયેલી સમિતિનો પરિચય આપી Botad જિલ્લાનો વ્યાપક સહયોગ મળશે તેવી વહીવટી તંત્ર વતી ખાતરી આપી હતી. આ બેઠકમાં વિવિધ સંસ્થાના આગેવાનો અને પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારો, નાણાકીય સહાય તેમજ વારસાના અધિકારોનું રક્ષણ જેવા વિષયો પર સમાન સિવિલ કોડ સમિતિ સમક્ષ પોતાના વિચાર રજૂ કર્યા હતા. Bureau report, Nikunj Bavaliya, Gadhada.
એટલું બધું નુકસાન સો વર્ષ સુધી આ રાષ્ટ્ર ભરપાઈ નહીં કરી શકે. એટલા માટે અમે તો એમ કહીએ છીએ કે રાત પડે કે દિવસ પડે, અત્યારે તાત્કાલિક અસરથી અમલ થઈ જવો શરૂ જોઈએ છે. એ જ રાષ્ટ્રના હિતમાં છે અને સર્વાંગી વિકાસ માટે, રક્ષણ માટે, સાર્વભૌમત્વના રક્ષણ માટે, આ બધા માટે હિતાવહ છે.